આપણે અહીંયા આ બુક છે સરસ મજાની, બરોબર? એમાં તમામ પ્રકારના વ્યવસાયકારો આપેલા છે. એ વ્યવસાયકારોને તમે ઓળખતા હોય તો એના વિશે તમારે મને કહેવાનું છે. જેને આવડે ને એને આંગળી ઊંચી કરવાની. ચલો, આ પેલું છે, આ પેલું છે એ વ્યવસાયકારને ઓળખો. હા, બોલો બેન, ઊભા થાવ.
કુંભાર.
શું કરે કુંભાર?
માટી બનાવે,
પછી
ઘડા બનાવે, સીતાવળીઓ બનાવે,
ઘડા બનાવે. હા, બનાવે ને, હા, સરસ. ચાલો હાલો, બીજો વ્યવસાયકાર અહીંયા આપેલા છે. જો આ દેખાય ને બધાયને? આને કોણ ઓળખે? આને ઓળખો છો કોઈ? ચાલો બોલો તમે. હે, કોણ?
વેલ્ડિંગ વાળા, બાવડા,
વેલ્ડિંગ વાળા, લુહાર. કોણ છે? લુહાર શું કરે? શું બનાવે?
બાવડા બનાવે,
પછી હે કવાડી બનાવે. વાહ વાહ, બારી બનાવે. Very good. ચલો અહીંયા આ ત્રીજા વ્યવસાયકારને, આને કોણ ઓળખે છે? જો અહીંયા હું તમને બતાવું છું. ના, એ જેને આવડે એને આંગળી વિશે કરવાની. બોલો બેન, આ કોણ છે? શું કરે?
કપડા,
બીજું? કપડાં સીવે, પછી સિલાઈ કરે. કપડાં ફાટી ગયા હોય તો આપણે થીગડા લગાડી દે, લગાડી દે ને. ચાલો ચોથા વ્યવસાયકાર અહીંયા જો આ ભાઈ છે, એને ઓળખવાનું છે. જો બધા, ચાલો આ ભાઈ કોણ છે? બોલો તો બેન.
ઘર બનાવે,
ઘર બનાવે, કડિયો. કોણ છે? કડિયો શું કરે? ઘર બનાવે. વાહ ભાઈ વાહ. ચાલો હવે અહીંયા આપણે જો આ છે આ વ્યવસાયકાર. જો આ વ્યવસાયકાર બધા જો જેને જેને આવડે એ આંગળી વિશે કરો. આને કોણ ઓળખે છે? બોલો ભાઈ. આ છે ને અહીંયા જરૂર આ બાજુ, આ આ આ આ બાજુ.
કલર કરવા આ કોની
હા, હોની છે. હોની શું કરે?
વીડિયો બનાવે,
હે,
સોનાની વીંટીઓ બનાવે, સોનાની
કેવી? બીજું શું બનાવે? ખબર? કડા. હે, સોનાનો હાર બનાવે.
સોનાનો હાર બનાવે,
વાહ ભાઈ વાહ.
બનાવે,
ચલો આ વ્યવસાયકારને કોણ ઓળખે છે? આ વ્યવસાયકાર, હા, શું બનાવે બેન?
મોસડીની સિલાઈ મારી,
મોજડીની સિલાઈ મારે. પછી કોને ખબર છે આ ભાઈ શું કરે? મને કહેશો કોઈ છોકરાઓ? ચલો આ શું કરે?
ચપલા હીવે,
ચપલા હીવે. અરે વાહ ભાઈ વાહ, કેવા સરસ છોકરાઓ છે. ચલો હવે હા હા, નવા આવ્યા. જો આ બાજુનું આ જે વિમાન વાળું છે ને, આ વિમાન, હે, એ શું કરે?
પ્લેન ઉડાડે, વિમાન ઉડાડે, વિમાન ઉડાડે.
હે, રેમાન ઉડાડે? અરે હે, કેટલાય જોયું રેમાન? હે, જોયું? ક્યાં ઉડે ઈ? ના ભાઈ ના, સાંભળો, નાય નાય, એ રેમાન તો દરિયામાં હાલ ઉડે ને, તો આકાશમાં ઉડે. ચલો એ બસ, હવે અહીંયા તો આ તો સરસ મજાના છે. કોણ છે? ટીચર, પછી શિક્ષક, પછી સાહેબ. એ આ જે સાહેબ છે ને એનું કામ શું હોય? તો કે સાહેબ નિશાળે આવે અને પછી છોકરાઓ સાહેબને ભણાવે. સાંભળો, છોકરાઓ સાહેબને ભણાવે, સાહેબ હોઈ જાય.
સાહેબ છોકરાને ભણાવે.
હે?
સાહેબ છોકરાને ભણાવે.
ના ના, છોકરા સાહેબને ભણાવે અને પછી સાહેબ હોઈ જાય. સાચું ને? હે હે, તો નહીં. હે,
આપણે સાહેબ ભણાવે.
તમને સાહેબ ભણાવે? ના ના, મને તો એમ કે તમે સાહેબને ભણાવતા હે. હે, નહીં? પાકું? હા ભાઈ વાહ, સરસ. ઓહો, લો આવ્યા. હવે ડોક્ટર છે ને, ડોક્ટર, હે, શું કરે? ના ભાઈ ના, સાંભળો, આ ડોક્ટર છે ને એની પાસે આપણે જઈએ ને, હે, તો આપણે છે ને ડોક્ટરને દવા આપીએ ને આપણે ડોક્ટરને ઇન્જેક્શન મારીએ. હે, તો
ડોક્ટર આપણે મારે.
ના ભાઈ ના, આપણે ડોક્ટર પાસે બતાવવા જઈએ ને તો આપણે ડોક્ટરને દવા આપીએ ને આપણે ડોક્ટરને ઇન્જેક્શન આપીએ. હે,
એ આપણે મારે.
ના ભાઈ ના, કોને ખબર છે? હે, આપણે મારે? એટલે મને તો એમ કે આપણે ડોક્ટરને મારતા હોય. હે, સરસ. ચાલો, આ બધા એને ખબર છે. જો આ, હા, જો હવે એક વાત કરું તમને. પોલીસ વાળાનું શું કામ હોય? કોઈ બોલવાનું નથી, હું કહું. જો પોલીસ વાળો ભૂંગળા વેચે, પોપકોર્ન વેચે, હે, પછી સાંભળો, પછી ઓલો દૂધ વાળો હોય ને, દૂધ વાળો, એ પોલીસને પકડી જાય. હે લા ભાઈ, દૂધ વાળો છે, દૂધ વાળો પોલીસને પકડી જાય ને એ ભૂંગળા વેચે. તો ચાલો, તો પોલીસનું કામ કોને ખબર છે? પોલીસનું કામ આંગળી ઊંચી કરો, બોલો.
સોરને પકડે.
દારૂ પીતા હોય એને પકડે. બીજા?
સોરને.
ચોરને પકડે. વાહ ભાઈ વાહ. પોલીસ શું કામ કરે બેન?
સોરને પકડે.
ચોરને પકડે. વાહ ભાઈ વાહ. પોલીસ તો હા, કોણ?
જીગા મળે એને પકડી જાય.
કોને?
જીગા રમે ને એને.
જી?
પંતે પંતે.
જુગાર રમે, પન્ને રમે. ઓહો હો, પન્ને રમે ને પન્ને રમાય?
પકડી જાય સોર.
જુગાર રમાય? કોણ પકડી જાય? હા, કોણ પકડી જાય છે? પોલીસ. પોલીસ તો કઈ ભૂંગળા વેચે? હાલો, આ આર્મી. કોણ?
આર્મી વાળા.
આ કોણ છે? હે, કોણ છે?
સૈનિક.
વાહ. હાલો, સૈનિકનું કામ કોને ખબર છે? આંગળી ઓછી કરવાની. સૈનિકનું કામ જેને ખબર હોય ને એ જ મને જવાબ આપે. સૈનિક શું કરે બેન? સૈનિક
દેશની સેલ રાખે.
દેશની, હા, દેશનું ધ્યાન રાખે.
સેલ રાખે.
વાહ ભાઈ વાહ. બીજા કોને ખબર છે? કોઈ કહેતો? અવંતી, અવંતીબેન તમે કહેતો, સૈનિક શું કરે? સૈનિક ખબર હોવી જોઈએ તને. કોને ખબર છે? બોલો.
આપણે હસતા કરે.
હે?
આપણે હસતા કરે.
આપણે હે?
હસતા હસતા કરે.
હા, આપણી રક્ષા કરે. વાહ ભાઈ વાહ. ચલો, અહીંયા આ બાજુ તો આ ચિત્ર કેવાનું છે બધા? આ બાજુ એમ. હા, હવે જો ખેડૂ છે ને, ખેડૂ, જો હું તમને કહું, ખેડૂ શું કરે ખબર છે? એણે જે કંઈ પણ વાવણી કરી હોય ને, હે, એને સા પાય. હે નહીં, એ જો ખેડૂ છે ને એ પાકમાં સા પાય ને તો બધી પાક મોટો બધો થાય. સાચું? તો શું પાય? હે?
પાણી. ખેડૂત છે ને ઓલું ખા થાય ને તો નેદી દે,
પછી
કપા ઉગી દે.
એમ? વાહ ભાઈ વાહ. હં. હાલો, બીજા કોને ખબર છે? ખેડૂ શું કરે? ખેડૂ શું કરે? બોલો, ખેડૂ શું કરે? બેન તમને ખબર છે? આવડતું હશે. શું કરે?
વાવે.
વાવે. હા, વેરી ગુડ. ખેડૂ શું કામ કરે? વાવે. સરસ. ચલો, હવે અહીંયા જો આ વ્યવસાયકારને આપણે ઓળખીએ. જો આ એ નહીં આવડે ને, આવડે ને, આવડે ને. ચલો બોલો.
મોટર જાય.
હે, અહીંયા મોટર હાકે એને શું કહેવાય? આ ગાડી હાકે એને બોલો.
મને ટેક્સી.
ટેક્સી. હા, ના પણ એને ચલાવે એને શું કહેવાય? ટેક્સી ચલાવનારને શું કહેવાય? કોને ખબર છે? આંગળી ઊંચી કરો.
ડ્રાઈવર કહેવાય. શું કહેવાય? ડ્રાઈવર. ડ્રાઈવર શું ચલાવે? બસ ચલાવે, ખટારો ચલાવે, ટેક્સી ચલાવે, બરોબર? ચલો, બધાને ખબર પડી? બધા વ્યવસાયકારો છે એ કયું કયું કામ કરે એ આપણે બધાને ખબર હોવી.
પપ્પા, ચોપડી પુરાવાની.